નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ITBP constable driver requirement વિશે વાત કરીએ, જેમાં આ vacancy Indo Tibetan Border Police Force દ્વારા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, ITBP constable driver requirement માટે જગ્યાઓ કેટલી છે, ફોર્મ ક્યારથી ચાલુ થશે, ફોર્મ કોણ કોણ ભરી શકશે અને ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ વેકન્સી વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, ITBP constable driver requirement માટે કુલ 545 જગ્યાઓ છે, જેમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ ફાળવવામાં આવી છે. જેમાં જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 209 જગ્યાઓ છે, ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે 164 જગ્યાઓ છે, એસસી કેટેગરીના ઉમેદવારો માટે 77 જગ્યાઓ છે, એસટી કેટેગરીના ઉમેદવારો માટે 40 જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 55 જગ્યાઓ છે. તો મિત્રો, આ પ્રમાણે કેટેગરી વાઇઝ જગ્યાઓ ફાળવવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, ફી વિશે વાત કરીએ કે જેમાં જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને રૂપિયા 100 રૂપિયાનું ચલણ ભરવાનું હોય છે અને એસસી એસટીના ઉમેદવારોને કોઈ પણ ચલણ ભરવાનું રહેતું નથી. જેમાં જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો ચલણ ભરવા માટે નેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ જેવી સેવાઓનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ વેકન્સીના ફોર્મ ક્યારથી ચાલુ થશે, જેમાં 8/10/2024થી 6/11/2024 સુધી તમે આ વેકન્સી માટે ફોર્મ ભરી શકો છો અને જેમાં ફી ભરવાની છેલ્લી તારીખ 6/11/2024 સુધીની જ રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આમાં એજ મર્યાદા શું છે, જેમાં 6/11/2024ની તારીખ મુજબ ઉમેદવારની ઉંમર 21 વર્ષ પૂરી હોવી જોઈએ અને 6/11/2024ના તારીખ મુજબ ઉમેદવારની મેક્ઝિમમ એટલે કે વધારેમાં વધારે ઉંમર 27 વર્ષથી વધારે ન હોવી જોઈએ.
એટલે કે તમારે 6/11/2024 સુધીમાં જો તમારું 27મું વર્ષ રનિંગ હશે તો તમે આ ભરતી માટે ફોર્મ ભરી શકશો. પછી એજ રિલેશનની વાત કરીએ કે જેમાં કેટેગરી વાઇઝ તમને એજ રિલેશન મળશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ વેકન્સી માટે ક્વોલિફિકેશન શું જોઈએ છે, જેમાં 10 પાસ હોવું જોઈએ અને તમારી પાસે હેવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ વેકન્સી માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં ધોરણ 10ની માર્કશીટ અને તેનું સર્ટિફિકેટ, તમારું ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ બંનેમાંથી એક, પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમારી કોરા પેજમાં સિગ્નેચર જોઈશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, ITBP driver માટે જો તમે તૈયારી કરતા હોય તો તમે તૈયારી ચાલુ રાખો અને તેના ફોર્મ 8/10/2024થી 6/11/2024 સુધીમાં ભરાશે, જેનું ખાસ ધ્યાન રાખીને આ તારીખ સુધીમાં ફોર્મ ભરાવી દેવું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને આવી ભરતીને લગતી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.